તો હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં રહેશો અને desi karigar vlogમાં સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા આપણે આવી ગયા છે કામ ઉપર, તો આગળ જોતા રહેજો. તો મિત્રો, હમણાં જરીક બધા નોખ નોખા હતા એટલે બ્લોગ બન હતા. હું લીલો અહીં રેતી સારતા હતા આ બાયપાસ ઉપર, બીજા બધા એમાં માંગરોળ રોડ ઉપર હતા એટલે નોખ નોખા હતા એટલે બ્લોગ બન હતા. હવે પાછું આપણું બધું રાબેતા મુજબ ચાલુ રહે, એટલે તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને thank you તમને બધાને કે આપણા બસો ને સાઠ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. આવો ને આવો સપોર્ટ આગળ કરતા રહેજો. સારું, હાલો મળીએ. તો મિત્રો, આજ આપણે આમાં પ્લાસ્ટર કરવાનું છે, કદાચ તો આમ જ કરવાનું છે. હજી કોઈ આવ્યા નથી. હું લીલો આટા મારીએ છે અહીંયા. આમાં લાદી બાદી થઈ ગઈ છે ટાંકલા જેવી. રૂમમાં પીઓપી નું કામ હાલે, લાઇટ ફિટિંગ, પાણી ફિટિંગ, હજી બધું કામ ચાલુ જ છે. અને આજ આપણે આનું કામ ઉપાડવાનું છે. હજી કોઈ આવ્યા છે નહીં. આપણો બાયપાસ કાંઈ ઘટે નહીં. તો મિત્રો, તમે આને શું કહો? અમે તો લીપ કીએ, તમે શું કહો કોમેન્ટમાં જરીક કીજો. તો મિત્રો, લીલો ને ભાવ સિમેન્ટ ચડાવે છે ને હું અહીંયા ક્રેટા લઈને પિકઅપ કરવા આવી ગયો છું. હવે આપણી ગાડી ભરી લઈએ પછી. તો મિત્રો, લીલો અહીંયા માલ બનાવે છે, એને લેવાનું છે બાથરૂમ. ભાવનભાઈ બાથરૂમ લે છે. આપણે માલ બની ગયો છે, હવે માલ પલાળી દઈએ. આપણે લેવાના છે બીમ. બીમ છત નથી લેવાની, એમાં પીઓપી આવી જાય. ને જોઈને કોઈક અમુક કહેતા છે કે તમારી પાસે વધારે ખીલા કે કંઈ છે નહીં, ત્યાં ટેબલ રાખ્યા. તો મારા કલેજા એવું છે નહીં, આ કોલમમાં હોલ ન પડવા દે એટલે ટેબલ રાખ્યા. બાકી સામે જો છે ને ખીલા. તો મિત્રો, લાઇટ છે નહીં ને માલ કેમ પલાળવો? ઝાડવા થવાના છે મને એવું લાગે છે. આપણી પાલક બાલક કમ્પ્લીટ થઈ ગઈ છે. આ કોક અને આ જો જાય. તો મિત્રો, એક તમને હું વાત કહું, ઝાડવાઈની પાસે જ અહીંયા. તો મિત્રો, આ આપણા ભાવુભાઈ હવે તો બ્લોગમાંય ના આવતા, કોણ જાણે કોઈ ના પાડ્યું હોય કે હું હે, હવે રહ જ નથી બ્લોગ બાબત.
પેલા વ્લોગ બનાવતા તમે પેલાના જોયા હશે, તેમાં પેલા વ્લોગ કોણ ચાલુ કરતું? સવારમાં હું અહીંયા આવતો ને તો પેલા મોબાઈલ માંગતો કે લાવ બાદ વ્લોગ બનાવવાના. હમણાં તો શું થયું તો અહીંયા કંઈ ફોન બોન આવતા નતા ને, હમણાં ફોન બોન આવે તે કોક
લે તો કે ફોન ક્યાં ફોન ઓનલાઈન ફોન બતાવ્યો.
ના પાડ્યો હોય ને કે એ બધું મૂકી દેવાના, આપણે ન સારું લાગે એમ.
લે તો કે ના પાડ્યો. પણ કોણ ના પાડવાળું કોણ છે એ કે તો પેલા.
પણ તો આવતો કાં હમણાં કેટલા દીથી આપણે
ત્યાં હમણાં વ્લોગ નું કોઈ નામ જ નથી લીધું.
ભાઈ એ રેવા દે, હમણાં મૂક્યો એક
કોણ કયો મૂક્યો?
જો એ ખબર નથી કે કયો મૂક્યો.
લે તો કે ઈ ખબર નથી. મૂક્યો તે કયો મૂક્યો? આ લગન નો કામ નો કયો મૂક્યો ઈ કે નહીં તું?
ભાઈ તો તને બનાવવાનું નહોતું કીધું ન્યા ન્યા બાયપાસ.
ક્યાં કારીગર ને પૂછજે જાય, કીધું તું મેં. કારીગર કે હવે ક્યાંક બહાર જાય કે ઓલા નથી હાલતા કે બહાર જાય એના પૂછતા છે. મેં કીધું સારું તો
તો મિત્રો તમને કામના નથી ગમતા બ્લોગ, કોમેન્ટ કરી છે કે ક્યાંક બહારના જ ગમે. તો મિત્રો લાઇટ હજી આવી નથી ને હાવ ન આવે ને તો આજ મેળ આવી જાય. ક્યાંક રખડવા તો જોઈએ, હજી આવી નથી. હાવ ન આવે ને તો મેળ આવી જાય.
આ કાપ જ છે રાજા, અમારા ગામમાં છે.
કાપ છે તો બરોબર છે, આપણે એટલું જ જોઈએ, આપણે કાપ જ હોય. તો મારા ગામમાં છે એલા.
સાચું છે.
હા હા,
ઘેરે જઈને ફાયદો નથી, ઘેરે જઈને ફાયદો નથી.
ઘેરે ક્યાં જવું આપણે? ક્યાંક જાઉં ભટકવા.
પાડા લઈ લે તો
તો મિત્રો લાઈટ આવી ગઈ, નો ભેગું થયું. હજી વહી જાય તો મેળ આવી જાય, એવું કઈ છે નહીં, પણ નહીં જાય.
બેરલ ભાઈ નહીં પેલા
બેરલ નથી ભરવું, વહી જાય આગળ.
પછી માલ હું બોલાવે બેરલ ભાઈ ની
એ તો ક્યાંક સોંપડી દે. લાઈટ આવી ગઈ તો આગે વહી જા વહી જા, તમારી નીતિ જ નથી કામ કરવાની.
બેરલ ભાઈ પેલા લે
હવે આ બેરલ અડધું તો ભર્યું તોય કામ થાય.
હમણાં આ સાટી દઉં, વહી જાય તો મેળાવી જાય,
હવે કામ જાય? આની નીતિ જ નથી, ખરા ટોપરા જેવી નીતિ છે કે વહી જા વહી જા.
વહી જાય તો મેળા.
જોવું તો આપણો રાજભાઈ ચા ભરે છે, આપણા કારીગર આ ભાઉભાઈ માલધારીની ચા ભરાય છે.
તો હાલો મિત્રો, હા પીવા. લાઈટ તો યાર આવી ગઈ, ભેગું થયું નહીં.
મિત્રો થોડોક ટેકો આપો.
એમાં તારા ટેકો છે
કયો ટેકો નહીં કરી?
મરી જા, ત્યાગ મગજ થઈ ગયા.
તમે તો કારીગરને ટેકો આપો.
આવો કેમેરો એક લેવાય છે ને એવો ટેકો કરો તો તમને વિડીયો હારા જોવા
કેમેરો પર જબરો છે, કેમેરો પર કેમેરો એટલે કેમેરા સા કેમેરા તો સા વહી ગઈ.
એ તો કહું કેમેરા બે કેમેરા મસ્ત
જોયા ને ઘરના.
મિત્રો, કામ ચાલુ થઈ ગયું છે અને કારીગર પટ્ટી મારે છે, ફૂલ પટ્ટી હો. આ બીમ કરવાના જ છે, બધા દેખાય. છતને અડવાની નથી થતી. ઓલા બે ઓલા બાથરૂમમાં છે. મિત્રો, અહીંયા પાણી ફિટિંગનું કામ હાલે છે. આ જો પાણી ફિટિંગ. આ એક વાલ ત્રીસ હજારનો છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આ વાલ ગરમ પાણીનો છે. ફૂલ ફેસિલિટી હો. તો મિત્રો, જોઈ શકો છો પીઓપીનું કામ ચાલુ છે અહીંયા. તો મિત્રો, આ પટ્ટીઓ લાગી ગઈ છે બધી રૂમમાં. હજી આમાં ઓલી પ્લેટો મારવાની બાકી છે. ડિઝાઇન થાય આમાં, ડિઝાઇન થઈ જાય પછી પાછું બતાવી. હવે આ બધી રૂમમાં આવું થઈ ગયું છે,
જબરું જ લાગવાનું છે.
લાઇટ ફિટિંગ.
રાજવાડાનું બધા બાયપાસ સાઈડ ચાલુ છે ને રાજવાડાનો ફોન આવ્યો હતો કે તમે કામ કરો ને એની બે ક્લિપ મોકલજો. ને અમે આજે રેતી સારીએ છીએ. અમારા ભાઈબંધ આવ્યો છે અહીંયા. હું ભાઈ, હું તું કયો માવો ખા?
બુદ્ધિ ફૂટી વાળો.
બુતી ફૂતી વાળો એ ક્યાં મળે?
ગામમાં.
ક્યાં ગામમાં? હે,
ગામમાં મળે.
આને કંઈક તું રોહિતને કંઈક કહેતો તો, શું કહેતો હતો રોહિતને તું?
તમારે સોચલો હું.
એમને આ ગામમાં મળે એમ કેતો હતો.
હા, રોહિત શું કે રોહિત? હમ ને બે ચર્ચા કરે છે હવે કંઈક.
કે મળે એમ કેતો હતો.
તું નતો કહેતો તારો સોચલો ડૂટું ફૂટું માવો ખાય.
આ ગામ છે, આમ માથું ગામ છે.
કયું કામ છે? હું કે
આ માથું આટું ગામ છે.
તો વાના કઈ બોલાય છે. આમ આવું નથી ખાતો. આમ આવું કા
એ થોડો ખાવો
કા ખાતો
એ થોડો ડબલ પેવું.
પાછો આમ.
પુષ્પા પુષ્પારાજ ઝુકેગા નહીં ચાલા.
તારા
કઈ ઘટે નહીં પણ તારી જબરી ઘટાવે હો પુષ્પારાજની.
અરે અમણે પત્તા રે એવો માવો હે ભરાતા નીકળી થાય એવો માવો.
કેવો માવો છે?
ભરાતા નીકળી થાય.
ભડાકા નીકળી જાય એવો. ભાવિનગીરી હો, પંચિંગ કરે. આ પટા રહી ગયા છે ને પંચિંગના. ફોનમાં આવ્યો. તારે હું હાલે ભાવલા? રોગો રજા હળંગ કે પૂરું? ધોમ ધડકાનો રેતીમાં વારો છેડો રોહિત ને જેનકોને. જો રોહિત માથે તકેરો લેતો હતો, એને ખબર પડી કે અહીંયા ઓલો વિડીયો ઉતારે તો ખંભે લઈ લીધો. જો શું કઈ રોહિત, તડકો તગારા ધકી ગયા એમ. જો રાધા આવે.
આવો આવો રાધા, શું હાલે? આ હા હા, અને લટકાતો જો, ડમરો છૂટે છો રેતીમાં પણ જોઈ લ્યો.